નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/1/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ હવે અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 510 રૂપિયાથી ઊંચો ભાવ 584 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1000થી 1089. તુવેર આજે 1650થી 2052 રૂપિયા. તલ 2080થી 2930 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1000થી 1085. સોયાબીન 850થી 939. જાડી મગફળી 1050થી 1388. ઝીણી મગફળી 1000થી 1258. કપાસની વાત કરીએ તો 1200થી 1340 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં તો 6100 રૂપિયાથી 6100 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1050થી 1106 રૂપિયા. સોયાબીન 800થી 906. તલ 2700થી 3046. ચણા 900થી 1050. ધાણા 1150થી 1391. ધાણી 1250થી 1406 રૂપિયા. ઝીણી મગફળી 1000થી 1401. જાડી મગફળી 900થી 1401. કપાસ આજે 1125થી 1511. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં તો 5000 રૂપિયાથી 5800 રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે 1000થી 1092 રૂપિયા. લસણ 1000થી 3555. તલ 2510થી 3120 રૂપિયા. અજમો 2500થી 4700. ધાણા 1200થી 1425. સોયાબીન 850થી 905. જાડી મગફળી 1100થી 1325 રૂપિયા. ઝીણી મગફળી 1150થી 1305. કપાસ આજે 1000થી 1525 રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરીએ જો જામનગરમાં તો 5000 રૂપિયાથી 5570 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 450થી 622. મગ 1471થી 1861. ચોળી આજે 700થી 3061. તુવેર 1341થી 2041. એરંડો 976થી 1136 રૂપિયા. જો અડદની વાત કરીએ તો 1151થી 1831. ચણા આજે 700થી 1161. કલંજી 1750થી 3331.
એ જ રીતે વાત કરીએ ડુંગળીની તો 221થી 281, સફેદ ચણા 1061થી 1926 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સોયાબીનની તો 801થી 911, ધાણા 801થી 1491, ધાણી 901થી 1751, લસણ 2380થી 3720 રૂપિયા, મરચાં 901થી 4251, ઝીણી મગફળી 880થી 1316 રૂપિયા, જાડી મગફળી 841થી 1426. નવી ધાણીની વાત કરીએ, કારણ કે ગોંડલમાં નવી ધાણીની પણ હરાજી થયેલી છે, તો 801 રૂપિયાથી 1276 રૂપિયા, કપાસ 1000થી 1456. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો 5601 રૂપિયાથી 7926 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. આજના ખેડૂતો માટેના સમાચારનો વીડિયો તમને અહીંયા દેખાય છે, એના ઉપર ટેપ કરી અને જરૂરથી એ વીડિયો જોઈ લેજો, લાઇક આપી દેજો, કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.